55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1805, 5.
મોજ કરો એમ તમ તારે.
પાંચમાં.
છ હાલ.
હાલ ભાઈ, 10, 15, 20, 25, 30, 35, 30, 35, 40, 45, 50, 50.
હા, ઓલું એક જ. માલમાં ગેરંટી, કિલો કિલોની ગેરંટી. કિલો કિલો, આમાં કિલો કિલો જોખી.
1850 45માં લખી નાખો જલિયા.
1845 રૂપિયા, 30/9/2025.
ઓ ભાઈ, મારો ફોટો.
17 50, 55, 60, 65, 70, 65, 60, 70, 75, 80, 85, 90, 95, 90, 17 90.
1801 કાલે.
1801, 1801, બે કરવા ભાઈ, 1801 રૂપિયા લખી નાખો જલિયા.
આ સફેદ તલના તલ 1801 રૂપિયા છે, 30/9/2025ના લાઈવ ભાવ.
17 25.
30/9/2025.
કેટલા થયા? ઘટા સાવનકી ઘટા લગડી છે એમાં. આગળ જઈને આમ આમ કરી લેશે.
1725 રૂપિયા.
સાહેબ ક્યાં ગયા? સાહેબ, ધીમેથી રૂપિયો રૂપિયો.
હાલો, વિડીયો ઉતારે NATHUBhai.
પાંચ વારી નહીં, પાંચ વારી નહીં સાહેબ.
હારું હારું, એટલે હારું છે મિલનભાઈ, હાલો ને, હારું છે, ઘરના છે હો.
1710 રૂપિયા.
55, 60, 70, 85, 90,
પાંચ કટા માલ છે સુપર.
1190. 15, 20, 25, 30, 35, 30. 1230 મલકભાઈ, ભરત લેવું તારે ભાઈ?
12 ત્રી મલક. ઓલું એક લઈ લેજો.
ઈ તો એનું તો છે. 5, 10, 15.
1400 છે ને?
હા, 1400 દઈ દો. 1400 મલકભાઈ, હાથું.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 13.
નવ કટા છે. હાલ હાલ, હજી બીજા હાથે આપું પાછા.
7, 16, 17, 16, 16 રૂપિયા. 16માં લખજો ડીજે.
30/9/2025 ઘઉંના લાઈવ ભાવ.
પાંચ એટલે મેં કોઈ ના નહોતું પાડી કે ભાઈ બોલતા નહીં કોઈ. 7, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19, 19 છે માલ.
હાલો, હારું છે.
લખજો ઓગણીમાં અંજન.
519 રૂપિયા, 30/9/2025.
60 રૂપિયા, 60માં લખો ભાઈ, 860માં ભગવતી. 61, 62, 65, 65, 865, 8 65.
આ ભેળું કરી નાખ.
60, 67, 68, 67, 67માં લખો ભાઈ ભગવતી.
તારીખ 30/9/2025, સોયાબીન લાઈવ ભાવ.
42, 43.
હા.
લખને 700 મારા.
850. 750. એમાં શું વાંધો? 52, 54, 55, 58, 5, 59, 60, 72, 73, 75, 80, 72, 80, 90, 91, 88 રૂપિયા. 788. 89, 90, 91, 92, 93, 95, 92, 92માં લખો.
લીલા લખ્યું ને 860માં 41 કટા, 67માં 8 કટા.
30/9/2025.
થોડી ત્રણ.
નહીં નહીં, સાડી બેન.
હલો.
કેટલા છે? 2.75. મારા છે કે નહીં?
અરે અરે અરે, 3300. હાલો, ત્રણ મૂકો.
76, 32, 76.
મીડિયમ.
40, 50, 45, 51, 60, 65, 70, 65, 72, 74, 76, 81, 84, 83, 78, 90, 92, 94, 98, 2, 5, 8, 10, 12, 15, 12.
લે NATHUBHAI, બતાવો.
NATHUBHAI, તું બધી ક્લિપ મૂકે કે નથી મૂકતો?
16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 32, 34, હલે હલે, 34, 36, 34.